કરી અને રાધનપુર સાતુન કમાલપુર સુધીનો જે 9 કિલોમીટરનો જે નવીન રોડ બનાવવામાં આવ્યો છે, તે રોડમાં દ્રશ્યમાં પણ જોઈ શકાય છે આ રોડની ગુણવત્તા કેવી છે. આ રોડને બનાવવાને હજી 4થી 5 મહિના થયા છે, પરંતુ આ રોડની અંદર આજની સ્થિતિમાં ગુણવત્તાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરી મારે કહેવું છે કે ખાસ કરી આજે 6 કરોડને માથેના જે ખર્ચે આ રોડ નવીન બનાવવામાં આવ્યો હતો, તો આ જે રકમ છે તે આમ જનતાના ટેક્સના પૈસાના છે, જેમાં જનતાના ટેક્સના રૂપિયા સરકાર લોકોના વિકાસ માટે ખર્ચતી હોય છે, ત્યારે રાધનપુરના શાંતિધામથી કમાલપુર સુધીના આ નવીન જે રોડ બનાવવામાં આવ્યો છે, આ રોડમાં એકદમ હલકી ગુણવત્તા જોવા મળી રહી છે અને હલકી ગુણવત્તાને લઈને હાલ કરોડો રૂપિયા હાલ સરકારના વ્યર્થ ગયા હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે સરકાર તપાસ કરી અને ગુણવત્તાની ચકાસણી કરી અને જે પણ કસૂરવાર છે, કોન્ટ્રાક્ટર હોય, અધિકારી હોય કે અન્ય કોઈ પણ હોય, જે જવાબદારો છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને જે પણ સરકારના જે નાણાંનો દુરુપયોગ થયો છે તે રકમ સરકારની તિજોરીમાં પરત પાછી આવે તેવી હાલ અમારી મીડિયા તરીકે માંગ છે. રાધનપુરથી કમાલપુર સાતુન સુધીનો જે નવીન રોડ બનાવવામાં આવ્યો છે, તેમાં એકદમ હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે. જો કે ખાસ કરી તમે જોઈ રહ્યા છો, આ જે રોડ છે, આ રોડની અંદર જો નવીન રોડ બનાવવામાં આવ્યો હોય તો તેના માથે ડામરના થીગડા કેમ મારવામાં આવ્યા છે તેવા અનેક સવાલો છે. જેમાં હાલ આ રોડની બંને સાઈડમાં પટ્ટા મારવામાં આવી રહ્યા છે, પરંતુ બંને પટ્ટાની સાઈડમાં આજે રોડ એકદમ બેસી જવાના કારણથી હાલ ઉપર થીગડા મારવામાં આવ્યા છે. આ જે રોડના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તેમાં બિલકુલ થીગડા છે અને થીગડા મારવામાં આવી રહ્યા છે. આ બંને સાઈડમાં પટ્ટા મારવામાં આવ્યા છે. તમે આ રસ્તા ઉપર જોઈ રહ્યા છો કે આ રસ્તો છે અને રસ્તાની બંને સાઈડમાં પટ્ટા મારવામાં આવ્યા છે. જોકે ખાસ કરી વાત કરવામાં આવે તો આ રોડ બેસી ગયેલો છે, જેમાં કરોડોના ખર્ચે આ નવીન રોડ બનાવવામાં આવ્યો હતો અને આમાં અધિકારીઓ પણ જે ગુણવત્તાની તપાસ પણ કરી છે અને તેમાં સેમ્પલો પણ લેવાયા હતા અને અધિકારીઓ એવું રટણ કરી રહ્યા છે કે આ રોડ બિલકુલ બરાબર અને ખરો બનેલો છે, જેમાં સાચો બનેલો છે. અમે પૂરી તટસ્થ તપાસ કરી છે. તો તમે તટસ્થ તપાસ કરી હોય તો આ રોડની અંદર અત્યારે થીગડા કેમ મારવામાં આવ્યા છે તેવા અનેક સવાલો છે. જેમાં રાધનપુરથી સાતુન કમાલપુર સુધીનો નવીન રોડમાં હાલ થીગડા જોવા મળી રહ્યા છે. આ તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ બીજા અન્ય દ્રશ્ય છે, ત્યાં પણ થીગડા મારવામાં આવ્યા છે. અલગ અલગ થીગડાના કારણથી હાલ રોડ જોખમી બની રહ્યો છે. આ રોડ એકદમ આવી ગુણવત્તાનો છે તો રોડમાં ટકાઉ તમે પણ જોઈ શકો છો કે આ રોડ કેવો ટકાઉ રહેશે હાલ ને હજી તો રોડને બનાવવાને મહિના પણ નથી થયા અને તેવામાં રોડનું હાલ થીગડા મારવામાં આવી રહ્યા છે. ત્યારે નવીન રોડમાં આવા થીગડા મારવામાં આવતા હોય તો કામ કેવા પ્રકારનું થયું હશે તમે પણ જોઈ શકો છો. આ પરિસ્થિતિ છે રોડને હાલ એકદમ ગુણવત્તા જોવા મળતી નથી. આ નવીન રોડ છે. નવીન રોડમાં ખાલી માત્ર ને માત્ર કાગળ ઉપર જ આ કામ કરવામાં આવ્યું છે અને કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટરને અધિકારીઓના ખીચામાં ગયા હોવાનું હાલ લોકો શંકા વ્યક્ત કરી રહ્યા છે. જેમાં ખાસ કરી અને આ રોડની ગુણવત્તા બિલકુલ ઓછી છે. આમ આ રોડને લઈને અનેક જાગૃત નાગરિકોએ આરટીઆઈ કરેલી હતી, પરંતુ કોઈ આ સત્તાવાર કોઈ માહિતી આપવામાં આવેલી નથી. આ રોડની ગુણવત્તાને લઈને અનેક કચેરીએ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી આ રોડને લઈને કોઈ તટસ્થ તપાસ કરવામાં આવેલી નથી અને જે અરજદારે રજૂઆત કરી છે તે અરજદારની આજ દિન સુધી કોઈ વળતો જવાબ પણ આપવામાં આવ્યો નથી. એટલે અધિકારીઓની એકદમ મિલીભગતના કારણથી આ રોડની કામમાં ગુણવત્તામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. ખાસ કરી આ રોડની તમે બંને સાઈડમાં હાલ એકદમ ગુણવત્તા જોવા મળતી નથી. ખાસ કરી અને તંત્ર દ્વારા ઉચ્ચ અધિકારીએ તપાસ કરવામાં આવે અને આ રોડની જે સચેત ગુણવત્તા છે તેની તપાસ કરવામાં આવે. આ તમે બીજા અન્ય દ્રશ્ય પણ જોઈ શકો છો કે જે આ છે, આ રોડ છે, આ રોડની અંદર બિલકુલ થીગડા મારવામાં આવ્યા છે. આ તમે દ્રશ્ય જોઈ રહ્યા છો. આ ખાસ કરી લાઈવ દ્રશ્ય હતા, તેને લઈને આપ જોઈ શકો છો. આ રોડની ગુણવત્તા સારી હોય અને વ્યવસ્થિત ગુણવત્તા હોય તો આ રોડની અંદર થીગડા કેમ મારવામાં આવ્યા છે તેવા અનેક સવાલો છે. જોકે ખાસ કરીને આ રોડમાં હાલ ગુણવત્તા નથી તે સાબિત થઈ રહ્યો છે અને ગુણવત્તા સારી હોય તો થીગડા કેમ માર્યા તેવા અનેક સવાલો છે. જેમાં આ રાધનપુર સાતલપુર પંથકમાં અનેક નવીન રોડો બનાવવામાં આવ્યા છે, પરંતુ રાધનપુર તાલુકાના હાલ કમાલપુર સાતુન શાંતિધામ સુધીના નવીન જે રોડ છે તે 6 કરોડ ઉપરના ખર્ચે નવીન રોડ બનાવવામાં આવ્યો છે. આ રોડમાં એકદમ બિલકુલ હલકી ગુણવત્તા છે. હલકી ગુણવત્તાના કારણથી આ રોડ લાંબો ટકે શકે તેમ નથી. જોકે ખાસ કરીને આ રોડની ગુણવત્તા તપાસવામાં આવે અને જે પણ અધિકારી તપાસ કરી તેના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને જે પણ કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું છે તે એજન્સીને બ્લેકલિસ્ટમાં નાખવામાં આવે અને જે સરકારના નાણાંનો દુરુપયોગ કરવામાં આવ્યો છે તે સરકારના નાણાં પાછા પરત તિજોરીમાં સરકારમાં લેવામાં આવે તેવી હાલ લોકો માંગ કરી રહ્યા છે. જેમાં ખાસ કરીને આ રોડની ગુણવત્તાને લઈને હાલ લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. જોકે ખાસ કરીને જે પણ કોન્ટ્રાક્ટરની ગેરરીતિ આચરવામાં આવી છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે તેવી હાલ લોકો માંગ ઉઠાવી રહ્યા છે. જેમાં ખાસ કરીને તાત્કાલિક ધોરણે આ રોડનો જો ગુણવત્તાની તપાસ કરવામાં નહીં આવે તો જે કોન્ટ્રાક્ટર છે તે તમામ તમામ પૈસા ચાવ કરવાની શક્યતા જોવા મળી રહી છે. જેમાં આ રોડ છે તે આ રોડની બંને સાઈડના પટ્ટા મારવા માટે આ જે છે અધિકારીઓ દ્વારા આ પટ્ટા મારવા માટે આ મૂકવામાં આવ્યા છે. જેમાં ખાસ કરીને આ તમે જોઈ રહ્યા છો, આ ખાસ બંને સાઈડના પટ્ટા મારવામાં આવી રહ્યા છે, પરંતુ હાલ ગુણવત્તાને લઈને અનેક સવાલો છે. જેમાં ખાસ કરી આમ રાધનપુર મહિલા સેવા અને આવી આવી રહી છે અને રાધનપુર તે એટલે શાંતિધામ સુધીના આ નવીન રોડ બનાવવામાં આવ્યો છે. જેમાં શાંતિધામથી કમાલપુર સુધીના રોડ બનાવવામાં આવ્યો છે, જેમાં 6 કરોડથી ઉપરના ખર્ચે આ નવીન રોડ બનાવવામાં આવ્યો છે. જેમાં ખાસ કરીને ગુણવત્તાને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે તંત્ર હાલ મૌન જોવા મળી રહ્યું છે. જેમાં ખાસ કરી અને અનેક રજૂઆતો છતાં તંત્ર મૌન છે. જેમાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણથી આ રોડની ગુણવત્તામાં ખૂબ મોટી ખામીઓ જોવા મળી રહી છે. જેમાં ખાસ કરી અને અધિકારીઓ જો તટસ્થ હોત તો આ ગુણવત્તા સારી હોત તેવા લોકો સવાલો ઉઠાવી રહ્યા છે. આ ગુણવત્તાને લઈને જાગૃત નાગરિકે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં તંત્ર મૌન છે, તંત્ર ચૂપ છે, કારણ કે તંત્રએ આ લેતી દેતીની માયામાં ફસાયેલી હોય અને કોન્ટ્રાક્ટર પાસે ટકાવારી લીધી હોય તો જ આ ગુણવત્તા ઓછી જોવા મળી રહી છે. ખાસ કરીને આ રોડને લઈને તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ઉચ્ચ અધિકારીઓ તપાસ કરવામાં આવે અને જે તે અધિકારી અને કોન્ટ્રાક્ટર છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો હાલ માંગ કરી રહ્યા છે. જેમાં ખાસ કરીને આ આજે રાધનપુરથી શાંતિધામ છે તે હાઈવે નો આટલા સુધીનો આ રોડ નવીન બનાવવામાં આવ્યો હતો. ત્યાંથી લઈને કમાલપુર સાતુન સુધી આ નવીન રોડ બનાવવામાં આવેલો છે. આ પુલ છે અને આટલેથી લઈને કમાલપુર સુધી, એટલે કે શાંતિધામથી લઈને કમાલપુર સુધી આ નવીન રોડ બનાવવામાં આવ્યો છે. આમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાનું હાલ સામે આવ્યું છે, ત્યારે તંત્ર તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરે તેવી હાલ માંગ ઉઠી છે.